જાફરાબાદ તાલુકાના ટીંબી ગામેથી પસાર થતી રૂપેણ નદીના કાંઠે બિરાજમાન અમરનાથ મહાદેવ મંદિર ખાતે અન્નકોટ દર્શનનું આયોજન કરવામાં આવ્યું. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ટીંબી ગામેથી પસાર થતી રૂપેણ નદીના કિનારે બિરાજમાન અમરનાથ મહાદેવ મંદિરનું અતિ પૌરાણિક આવેલ છે. અમરનાથ મહાદેવ મંદિર ખાતે દર વર્ષે શ્રાવણ મહિનામાં સોમવારના દિવસે જુદા જુદા પ્રકારની પૂજા કરવામાં આવે છે. આજરોજ રૂપેણ નદી કિનારે બિરાજમાન ભગવાન અમરનાથ મહાદેવ મંદિર ખાતે અન્નકોટ દર્શન કરવામાં આવ્યા હતા, પૂજા કરવામાં આવી હતી. આ તકે બહોળી સંખ્યામાં ગ્રામજનો અને ભક્તજનો હાજર રહી ભવ્ય પૂજા અર્ચના કરી હતી.
ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. આજ શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર છે. અમરનાથ મહાદેવ રૂપેણ નદીના કાંઠામાંથી મંદિર આવેલું છે અને દર સોમવારે અન્નકોટને એવું બધું ધરાય છે અને ગામના બૈરાઓ ખૂબ દર્શન કરવા આવે છે અને બહુ મજા અહીંયા આવે છે અને બધા એના પૂંજારી બધા ખૂબ આનંદ કરાવે છે. બધાને પ્રસાદી બધાને વેચે છે, બધું છે અને આજ મોટો અન્નકોટ છે અહીંયા અને દાદાની દયાથી બધાને બહુ આનંદ આવે છે અને પૂંજારી બધો બહુ શણગારે છે અહીંયા બહુ સારું.
ગોસ્વામી, જાફરાબાદ તાલુકાના ટીંબી ગામેથી. અહીંયા અમારે રૂપેણ નદીના કાંઠે બિરાજમાન અમરનાથ મહાદેવના મંદિરે દર સોમવારે અલગ અલગ પૂજા થાય છે. આજે અમે 56 ભોગનો થાળ ધરી અને ભોળાનાથની પૂજા કરેલી છે અને અહીંયા દર સોમવારે બૈરાઓ કીર્તન ભજન કરી અને ભગવાન ભોળાનાથની આરાધના કરે છે અને હરેક સોમવારે અમારે અહીંયા અલગ અલગ પૂજા કરી અને ભોળાનાથની આરતી વિધિ પૂજા કરીએ છીએ. જય મહાદેવ.
જય અમરનાથ મહાદેવ. અમે દર વર્ષે અહીંયા શ્રાવણ મહિનામાં અલગ અલગ દર સોમવારે વિવિધ જાતની અલગ અલગ પૂજાઓ કરીએ છીએ અને બધા બહેનો હળી મળી અને સાથે ધૂન પણ રાખેલી છે અને અમે આજે પણ અન્નકોટ ધરેલો છે અને આવી રીતે રોજ અમે દર સોમવારે નોખા નોખા વિવિધ જાતની પૂજા પાઠ, યજ્ઞ, રુદ્રી એવું બધું કરીએ છીએ અને જય અમરનાથ.
ડીડી વરુ, Divyang News, Jafrabad, Amreli.